સલામતી બનાસકાંઠા જિલ્લામાં વધુ વરસાદના એલર્ટ પગલે એક ટુકડી પોલીસ ફાયર અને આપત્તિ વ્યવસ્થાપન સહિતની વિવિધ ટીમ સ્ટેન્ડ ટુ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા વધુ વરસાદના એલર્ટના કારણે નાગરિકોને સતર્ક અને સાવચેત રહેવા અપીલ કરાઈ હવામાન વિભાગ દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે આ સ્થિતિમાં નાગરિકોને સાવચેત અને સલામત રહેવા રાજ્ય સરકાર અને બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો હતો જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ દ્વારા જિલ્લામાં કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે તંત્રને અલર્ટ મોડમાં રહેવાનો આદેશ આપવામાં આવ્યો છે તેમજ જિલ્લાના નાગરિકોને પણ અલર્ટના પગલે સાવચેત અને સુરક્ષિત જગ્યાએ રહેવા અનુરોધ કરવામાં આવ્યો છે જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા સાવચેતીના ભાગરૂપે તમામ વિભાગ અને તાલુકા કક્ષાના અધિકારીઓ તેમજ કર્મચારીઓને અલર્ટ કરવામાં આવ્યા છે જિલ્લામાં વરસાદની આગાહીને પગલે એનડીઆરએફની એક ટુકડી આવી છે જે કોઈ પણ મુશ્કેલ સ્થિતિને પહોંચી વળવા તેના છે જિલ્લામાં ચોમાસાના પ્રારંભથી જ એક એનડીઆરએફની ટીમ ફાળવવામાં આવેલ છે એનડીઆરએફ પીઆઈ બંસલ ટીકરે જણાવ્યું કે અમારી એક ટીમ બનાસકાંઠા જિલ્લામાં સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે અમારી ટીમ કોઈ પણ પરિસ્થિતિમાં રાહત અને બચાવ કામગીરી માટે સજ્જ છે જિલ્લા વહીવટી તંત્ર સાથે સંકલન કરી મુશ્કેલ પરિસ્થિતિમાં અમે પ્રજા સેવા માટે સ્ટેન્ડ ટુ છીએ અહેવાલ રાયં